મિત્રો ન્યુઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સાવલી પોલીસ સ્ટેશનના ના જે યુગ કોહિલ દ્વારા એક ઇસમ ઉપર સત્તાનો દુરુપયોગ કરી માર મારવાનો બનાવ સાવલી પોલીસ સ્ટેશન ના પીઆઈ જયુ ગોહિલ દ્વારા રબારી સમાજ અને વણઝારા સમાજ વચ્ચે નજીવા ઝઘડામાં સમાધાન થઈ ગયા પછી સાવલી પીઆઈ દ્વારા પોલીસ સ્ટેશન બોલાવી રબારી સમાજ ના બે યુવકો ને કરતા પાટુ માર માર્યો હતો સાવલી પીઆઈ જેઓ કોહિલ દ્વારા કાયદો અને વ્યવસ્થાના ઉડાડ્યા લીરે લીરા બે યુવકોને રીઢા આરોપી ને જેમ પોતાની ઓફિસમાં પટ્ટાથી માર મારવામાં આવ્યો લોકોને કાયદાનો પાઠ પડાવતા ખાખી વર્તી ધારી દ્વારા જ કાયદાનું ઉલ્લંઘન સાવલીમાં રક્ષક જ બન્યો પક્ષક સાવલી પીઆઈ ની તાના શાહી રિપોર્ટર ચિરાગ ત્રિવેદી ન્યુઝ સેવન ઇન્ડિયા દેસાઈ પરેશભાઈ છે પરથમપુરા સિવોરા તાલુકો સાવલી જિલ્લો વડોદરા ઘટના એવી ઘટી હતી કે ઝઘડો થયો હતો ગામની અંદર બબાલ થઈ ગઈ સમાધાન થઈ ગયું અને સમાધાન થઈ ગયા પછી મને પીઆઈ ગોહિલ સાહેબે અંદર બોલાવીને માર્યું ઓફિસમાં પટ્ટા વધે પગમાં માર્યું ને સાત આઠ ખૂણી મારીને પંદર વીસ પટ્ટા માર્યો મારો કોઈ વાગ ગુનો નહીં તો મને મારે છે પોલીસ સ્ટેશનની અંદર ઓફિસની અંદર માર્યું સાવલી પોલીસ સ્ટેશનમાં કંઈ નહીં મને કે તને ચરબી છે એમ કરી મને સાહેબ મારો હું ઓળખતો નહીં મારે પશુપાલનનો ધંધો છે મને મારે હું મેં કોઈ ગુનો કર્યો છે સાહેબ મને વગર વાગ ગુને મને માર્યો છે અંદર અંદર ગામમાં ઝઘડો થયો હતો એમને મને વગર કરીને માર્યો લોકો મર્ડર કરી નાખે છે લોકો લૂંટી લે છે લોકો વેચે ધંધો બધા ખરાબ કરે બળાત્કાર કરે એમને કઈ નઈ મને વગર વગર વાઘુને મારે પટ્ટા છે પટ્ટાથી પગ પર પગ રાખીને માર્યો છે ગોહિલ પીઆઈ અને ઘનશ્યામ હું અત્યારે વડોદરા આવ્યો છું સાહેબ ને પકડા મને દુખે છે ચલાત નહીં મારતી મારા નાના નાના છોકરા હું કઈ થાય તો હું થાય મને

અને આ પરેશભાઈ છે એ મારા મિત્ર છે એમને પચીસ એક પટ્ટા માર્યા બૈડાની મેં કુની મારી છે લગભગ ચૌદ પંદર કુની મારી છે બૈડાની એટલે એમનાથી રહેવાતું નહોતું એટલે પછી એમને એસએસજીમાં અમે સારવાર માટે લઈને આવ્યા હતા પરેશભાઈને બીજા ભાઈને એક લાફો માર્યા હતા પણ એમને કંઈ ઇન્જરી થઈ નથી એટલે એમને લાયા નથી વિષ્ણુભાઈ વિષ્ણુભાઈ રબારી એમને ગાલમાં જ માર્યા હતા લાપા એ ગામ ગામનો અંદરનો ઝઘડો હતો એ સમાધાન થઈ ગયો હતો ઝઘડો ના ના ગામ પંચાયત ઇલેક્શન નો એ ગામનો ઝઘડો હતો એ ભાઈને પગે ચલાતું નથી પગે પટ્ટા માર્યા છે ને પગના તળિયાની મય તો એ ભાઈથી ચલાતું નથી અજીતભાઈ હું રસુલપુર ડેપ્યુટી સરપંચ છું